Sanskrit ધોરણ આઠ, સેમેસ્ટર બીજું, ચેપ્ટર બે, ખેલમહોત્સવઃ. વિવેકાનन्दस्य વિદ્યાલये ખેલમહોત્સવः ચલતિ. બાલકાः પ્રસન્નાः સન્તિ. સર્વે લોકस्य પ્રદર્શनं કર્તુम् ઇચ્છતિ. કુત્રચિत् ધાવનસ્પર્ધા ચલતિ. બાલકાः પ્રયત્નપૂર્વકं શીઘ્રતયા ધાવન્તિ. કતિપય બાલકાः ઉચ્ચૈः વદતિ, ધાવતુ ધાવતુ, ત્વરિત ધાવતુ. અનુવાદ. વિવેકાનંદ સ્કૂલમાં રમતોત્સવ ચાલી રહ્યો છે. બાળકો ઉત્સાહિત છે. દરેક વ્યક્તિ પોતાની કુશળતા પ્રદર્શિત કરવા માંગે છે. ક્યાંક દોડવાની સ્પર્ધા ચાલી રહી છે. બાળકો ખૂબ જ મહેનત કરીને ઝડપથી દોડી રહ્યા છે. કેટલાક વિદ્યાર્થીઓ બૂમો પાડી રહ્યા છે, દોડો, દોડો, ઝડપથી દોડો. કુત્રચિत् ગોલક્ષેપકસ્પર્ધા ચલતિ. ક્રમશઃ ક્રીડકઃ લોહગોલકં ક્ષિપતિ. અનુવાદ. ક્યાંક ગોલ ફેરવવાની સ્પર્ધા ચાલી રહી છે. ક્રમ મુજબ ખેલાડી લોખંડનો બોલ ફેંકે છે. કુત્રચિत् કબડ્ડી ચલતિ. કુત્રચિत् ક્રીડકઃ દીર્ઘલંઘनं કરોતિ. સમ્યક્તયા સર્વાः સ્પર્ધાः પૂર્ણાः ભવન્તિ. અનુવાદ. ક્યાંક કબડ્ડી ચાલી રહી છે. ક્યાંક ખેલાડી લાંબો કૂદકો મારે છે. બધી સ્પર્ધાઓ યોગ્ય રીતે પૂર્ણ થાય છે. સમાપનકાર્યક્રમस्य પ્રારમ્ભः ભવતિ. વિદ્યાલયस्य આચાર્યः સ્વસ્થાનતઃ ઉત્તિષ્ઠતિ, વદતિ ચ ખેલમહોત્સવે આગતાનાં પ્રતિભાગિનાં કૃતે અભિનંદનम्. એષः अस्माकं પ્રથમः ખેલમહોત્સવः. अस्माकं શાલાયાम् अस्मिन् वर्षे नूतनः शिक्षकः नियुक्तः अस्ति। एतत् सर्वं तस्य प्रयासस्य फलम्। તમપि અભિનંદનम्. અનુવાદ. સમાપન સમારોહની શરૂઆત થાય છે. શાળાના આચાર્ય શિક્ષક પોતાની સીટ પર ઊભા થાય છે અને કહે છે, રમત ઉત્સવમાં આવેલા સ્પર્ધકોને અભિનંદન. આ અમારો પ્રથમ રમતો રમતોત્સવ છે. અમારી શાળાએ આ વર્ષે નવા શિક્ષકની નિમણૂક કરી છે. આ બધું તેના પ્રયત્નોનું ફળ છે. અભિનંદન તેને પણ અથવા તો તેણે પણ અભિનંદન. અધુના अस्माकं વિદ્યાલये વ્યાયામस्य પ્રશિક્ષણાર્થं પ્રશિક્ષકः अपि अस्ति। स પ્રશિક્ષણं દાસ્યતિ. અધા આરંભ. अस्माकं શાલાયાं प्रतिवर्षं ખેલમહોત્સવः ભવિષ્યન્તિ. अस्माकं છાત્રાः રાજ્યકક્ષાयां રાષ્ટ્રકક્ષાयां ચ ખેલમહોત્સવે ભાગं ગ્રહીષ્યન્તિ. अस्माकं શાલાયાं નામ ઉજ્જવलं ભવિષ્યતિ. જીવને ખેલस्य મહત્ત્વम् अस्ति। ખેલः સર્વાંગીણવિકાસાર્થं સાહાય્યં કરોતિ.
અનુવાદ. હવે અમારી પાસે શાળામાં કસરતની તાલીમ આપવા માટે પ્રશિક્ષક પણ છે. તે તાલીમ આપશે. આજથી અમારી શાળામાં દર વર્ષે રમતોત્સવ યોજાશે. અમારા વિદ્યાર્થીઓ રાજ્યકક્ષા અને રાષ્ટ્રીય કક્ષાના રમતોત્સવમાં ભાગ લેશે. અમારી શાળાનું નામ રોશન થશે. જીવનમાં રમતગમતનું મહત્વ છે. રમતગમત સર્વાંગી વિકાસમાં મદદ કરે છે. શબ્દાર્થ. ચલતિ ચાલે છે. પ્રસન્ના આનંદિત. કૌશલ્ય કુશળતાનું. ધાવન સ્પર્ધા દોડવાની સ્પર્ધા. શીઘ્રતયા ઝડપથી. ધાવંતી દોડે છે. કતિપય કેટલાક. ઉચ્ચે મોટેથી. ધાવતુ દોડો. ગોલક્ષેપક સ્પર્ધા ગોળફેંક. લોહગોલકમ લોખંડનો ગોળો. દીર્ઘલંઘન લાંબી કૂદ. સમ્યક્તયા સારી રીતે. પ્રારંભ શરૂઆત. સ્વસ્થાનતઃ પોતાના સ્થાન પરથી. આગતાનામ આવેલાઓના. પ્રતિભાગીનામ ભાગ લેનારાઓના. કૃતે ના માટે. ગ્રહિષ્યન્તિ ગ્રહણ કરશે અથવા લેશે. ઉજ્જવલમ ઉજ્જવળ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્વાધ્યાય જોઈશું. એક નંબર, નીચે આપેલા ઉદાહરણોને આધારે વાક્યો બનાવો. ઉદાહરણ: ધાવકઃ શીઘ્રમ ધાવતિ. ધાવકાઃ શીઘ્રમ ધાવન્તિ. એક નંબર, માનવઃ ક્રીડાં પશ્યતિ. જવાબ: માનવાઃ ક્રીડાં પશ્યન્તિ. બે, ગજઃ મંદં ચલતિ. જવાબ: ગજાઃ મંદં ચલન્તિ. ત્રણ નંબર, બાલકઃ શીઘ્રમ ગચ્છતિ. જવાબ: બાલકાઃ શીઘ્રમ ગચ્છન્તિ. ચાર નંબર, મહિલા શ્લોકમ ગાયતિ. જવાબ: મહિલાઃ શ્લોકમ ગાયન્તિ. બે નંબર, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એક નંબર, વિવેકાનંદસ્ય વિદ્યાલયે કિમ ચલતિ? જવાબ: વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલમહોત્સવઃ ચલતિ. બે, ધાવકાઃ કિમ કુર્વન્તિ? જવાબ: ધાવકાઃ પ્રયત્નપૂર્વકં શીઘ્રતયા ધાવતિ. ત્રણ નંબર, વિદ્યાલયે કાः કાः ક્રીડા ચલન્તિ? જવાબ: વિદ્યાલયે ધાવનક્રીડા, ગોલક્ષેપણક્રીડા, કબડ્ડી ક્રીડા ચલન્તિ. ચાર નંબર, જીવને કस्य મહત્વम् अस्ति? જવાબ: જીવને ખેલस्य મહત્વम् अस्ति. પાંચ નંબર, ખેલઃ કસ્યાર્થે સાહાય્ય કરોતિ? જવાબ: ખેલ સર્વાંગીણ વિકાસાર્થ સાહાય્યં કરોતિ. ત્રણ નંબર, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્યોને પરિવર્તિત કરો. ઉદાહરણ: રાધા આગચ્છતિ. રાધા આગમિષ્યતિ. એક નંબર, શબાના વદતિ. જવાબ: શબાના વદિષ્યતિ. બે નંબર, મોહસિના ચલતિ. જવાબ: મોહસિના ચલિષ્યતિ. ત્રણ નંબર, રમેશઃ ખાદતિ. જવાબ: રમેશઃ ખાદિષ્યતિ. ચાર નંબર, વેદઃ કથયતિ. જવાબ: વેદઃ કથયિષ્યતિ.
ચાર નંબર, ઉપરના ચિત્રમાં રંગ પૂરો અને ચિત્ર પરથી વાક્યો બનાવો. એક. રાધા ચ માલા ચ દીર્ઘલંઘનાય સજ્જે ભવતઃ. બે નંબર, અનિલઃ ફલકસ્ય ઉપરિ કૂર્દનાય સજ્જઃ ભવતિ. ત્રણ નંબર, સચિનઃ લોહગોલકં ક્ષિપતિ. ચાર નંબર, બાલાः બાલિકાः ચ કબડ્ડી ક્રીડન્તિ. પાંચ નંબર, ત્રયઃ બાલાः ધાવન્તિ. અન્યે બાલાः ક્રીડાः પશ્યન્તિ. પાંચ નંબર, નીચે આપેલા શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. એક. શીઘ્રતયા. બે. ત્વરિતમ. ત્રણ. કુત્રચિત્. ચાર. ગોલક્ષેપઃ. પાંચ. દીર્ઘલંઘનમ. છ. અધ્યારંભ. સાત. પ્રશિક્ષણમ.